માતાજી મિત્રો, અમે બધા જઈ રહ્યા છે ગણપતિ બાપાનું આગમન જોવા માટે. તો તમારે પણ આવવું હોય તો ચાલો મારી સાથે. આ તમે જોઈ શકો છો, આ બધા અમે જઈ રહ્યા છે ગણપતિ બાપાનું આગમન જોવા માટે. આગળ મયુર છે, અશ્વિન છે, આગળ ધમુ છે. હવે અમે જઈશું ગણપતિ બાપાનું આગમન જોવા. જોઈ શકો છો, આ બધા ચાલતા ચાલતા અમે જઈ રહ્યા છે. પાછળ એક બાઇક પણ આવી રહ્યું છે. અમે જઈશું રોડે રોડે સીધા સીધા ગણપતિ બાપાને લેવા માટે. તડકો બી બહુ પડે છે આજે, ગરમી બી લાગી રહી છે. આને છો, અમે જતા હતા ગણપતિ બાપાનું આગમન જોવા માટે અને અમને અમારા બે સબસ્ક્રાઈબર મળી ગયા છે.
અને એ પણ ગેમેરો છે.
આ તમે જોઈ શકો છો. હવે અમે ચાલીશું સીધા સીધા. અમારા ગામના ગેટ પાસે આવી ગયા છે. આ અમારા ગામનો ગેટ છે ગાઈસ. જે સાઈડથી બાઇક આવે છે એ સાઈડથી ગણપતિ બાપાનું આગમન લઈને આવશે બધા. આ બધા અહીંયા બેઠા છે બે ચાર જણ ગણપતિ બાપાના આગમનની રાહ જોઈને, તમે જોઈ શકો છો.
एक बात समझ, मर्द को पकड़ना मुश्किल नहीं, नामुमकिन।
D J Vishal Edit.
Ganapati બાપાનું આગમન પૂરું થઈ ગયું છે. હવે અમે અમે અમારા ઘરે જઈશું. તમે જોઈ શકો છો ગાઈસ, પાછળ બધા કેવા થઈને આવ્યા છે. આ તમે જોઈ શકો છો, અશ્વિન જોવો છો, આ મયુર, અમિત, આ ટકલું, તમે જોઈ શકો છો ગાઈસ, બધા ગુલાલ ગુલાલ વાળા થઈ ગયા છે. આ ગાઈસ, આ તમને દેખાય છે અમારું મંદિર છે. આ પેલું દેખાય અમારું ઘર છે. હવે અમે અમારા ઘરે જઈશું. તો ગાઈસ, આજનો આપણો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. આવાને આવો વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનનું બટન.